આંટી, મેં તમને વાત કરી હતી ને, એ આ દામિની મારી ફ્રેન્ડ છે.
હા. હા, કેમ છે બેટા?
અ, મજામાં. તમારી તબિયત કેમ છે? જય શ્રી કૃષ્ણ બા.
બસ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો
આંટી, મેં જ આમને જોબે લગાડી હતી અને અશોકે મને વાત કરી એટલા માટે હું અહીંયા લઈને આવી છું.
અચ્છા,
જુઓ, હા તો નાનપણથી જ એના મમ્મી પપ્પા મમ્મી પપ્પાનો કોઈ કોન્ટેક્ટ નથી.
મમ્મી પપ્પાનો કોન્ટેક્ટ નથી તો બેટા?
કેમ, ક્યાં ગયા એના mummy papa?
Out of country ગયા હતા અને આમને એમના કાકાના ઘરે છોડી હતી, પણ હજી સુધી એમના મમ્મી કે પપ્પા બેયમાંથી એકે આઉટ ઓફ કન્ટ્રીથી ઇન્ડિયા પાછા નથી આવ્યા.
પછી
અરે રે.
અને કોન્ટેક્ટ કરવાની ઘણી ટ્રાય કરી, બટ કંઈ મેળ પડ્યો નહીં.
હ
એટલે
હ, કઈ વાંધો નહીં બેટા, આવી ઘટના તો દુનિયામાં બનતી જ રહી છે.
હા, પણ હવે જે ઘટના ઘટવાની છે એના વિશે તો સાંભળી લો, પછી કહો કે હા, આવી ઘટનાઓ તો ઘટતી જ હોય છે.
તેમાં અ, તો
આગળ
હવે આનો આનો જે હોય ઈ, પણ આને અહીંયા લાવી છે હું કામ ઈ કે.
હા બેટા,
હા,
તો મેં એ જ તો કહ્યું, હજી પૂછી લો. તમારે પૂછવું છે? તારે હા, બોલો.
પણ
જુઓ આંટી, આ દીકરી સારા ઘરથી છે.
હા, એટલે આપ જુઓ, હવે હું બધી ચોખવટવાળી વાત કરી દઉં છું કે ઘણા સમયથી આપણી કંપનીમાં કામ કરે છે.
હા
અ, હું એને ઓળખું છું અને અમે બંને એકબીજા સાથે સારા એવા ફ્રેન્ડ પણ છીએ. તો અ, અમને લાગ્યું કે કેમ નહીં અમે બંને લગ્ન જ કરી લઈએ તો.
આદિ, આ તારા લગ્નની ઉંમર અને લગ્નની વાત તો અમે કે દાડાના કરીએ જ છીએ, અને તું ના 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 કહેતો હતો, એટલે મને લાગે છે કે તારું મન આના પર આવ્યું છે, હે ને?
એ તમે જે સમજો તે. આ મને તો આ વિચાર ગમ્યો, કારણ કે એનું કોઈ નથી. આ એટલે કે પોતે જાતે જોબ કરે છે, પોતાની મહેનતથી કમાય છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. હવે રહી વાત તો હું એને ઓળખું છું સારી રીતે, બીજું તો કંઈ પૂછપરછ કરવાની જરૂર નથી.
આદિ, તારી બધી વાત સાચી. હાલ છોકરી છે એ દેખાવડી સારી છે, અમને બધાને ગમે છે, પણ એના કુટુંબમાં એના કોણ કોણ છે એની સાથે વાત કર્યા વગર એમ નક્કી કેમ કરી લેવાય?
હા હા, પ- પણ પણ બા, હવે એવું નક્કી અત્યારમાં બધું આવું વિચારવાનું ન હોય.
હા.
છોકરી સારી છે ને, આપણે છોકરીને ઘરમાં લાવી છે, એના કુટુંબ પરિવારને ક્યાં લાવવાના હોય વધારે ઘરમાં?
એ તું કાંઈ સમજે નહીં.
તો
કાલ સવારે કાંઈ ઊંચ નીચ થયું તો આપણે એના માવતરને ક્યાં ગોતવા જાશું?
પણ કે તો છે કે એના મમ્મી પપ્પા કેટલા વખતથી એનાથી કોન્ટેક્ટ છૂટી ગયો છે, નથી કોન્ટેક્ટ થતો એના.
બા, તમારે જે કંઈ પણ પૂછવું હોય ને તમે મને જ પૂછી લો, કારણ કે હમણાં કેટલા સમયથી હું મારા અંકલ આંટી સાથે પણ નથી રહેતી, એકલી જ રહું છું.
અચ્છા, ત્યાં કંઈક એવું બન્યું હતું કે ત્યાંથી તું નીકળી ગઈ? કઈ ઝઘડો થયો હતો?
એવું કઈ નથી બન્યું. આવા બધા પ્રશ્નોના છે જવાબ એ નહીં આપે.
જો આદી દીકરી,
આવા ગૂંચવણ ભર્યા સવાલ તમે કોઈ પૂછતું હશે?
સાચી વાત છે બા, મારા દીકરાની એકદમ વાત સાચી છે. હવે એવા સવાલ ગૂંચવણ થોડા પૂછાય? અને એ બિચારી કન્ફ્યુઝ થઈ ગઈ, આમ જો તો ખરી ને ચહેરા ઉપર. હું એમ એક કામ કર બેટા, દામિની, તને મારો દીકરો પસંદ છે?
અને
હા.
અને મારા દીકરા આદિને એ છોકરી પસંદ છે?
હા,
તો પછી તો શું વાંધો છે બા? હા પાડી દો ને, બંનેની જોડી પણ સારી જ દેખાય છે ને આમે.
હા બા,
જો મારી વાત સાંભળો, આ કઈ ફ્રૂટ નથી, અરે આ કઈ ફળફૂલ નથી કે નો ભાઈવાને ફેંકી દીધા ને કા ઓલાને દઈ આવ્યા. આ જિંદગી આખીની વાત છે. કાલ સવારે નો બન્યું ને કાંઈક ઝઘડા ચાલ્યા તો ક્યાં જાશો તમે લોકો? જરાક તો વિચાર કરો.
અરે
કાલ સવારે બની ગયું અને બંને શાંતિથી જિંદગી જીવશે તો ક્યાં જશે એ જરાક વિચાર કરો ને.
હા, આ આદિની વાત એકદમ સાચી છે. મિયા બીબી રાજી તો ક્યાં કરેગા કાજી. બા, એટલે મતલબમાં એ બંને રાજી હોય તો પછી આપણે શું આડો પગ કરવો?
સાચી વાત.
એ હારું, તમને બધાને જે હારું લાગે ને એ કરો, પણ જો કાલ સવારે કાંઈ થયું ને મારી પાસે એ કોઈ ફરિયાદ લઈને ન આવતા.
હા, નહીં આવે બા. અને દામિની તરફથી કોઈ પણ ફરિયાદ આવશે ને તો એની જવાબદારી હું લઉં છું.
આપણે એટલી ન પકડશું.
હા, જોકે ક્યારેય કોઈ દિવસ કોઈ ફરિયાદ કરવાનો મોકો તો આપશે જ નહીં. મને મારી ફ્રેન્ડ ઉપર પૂરો ભરોસો છે.
તો પછી લગ્નની તારીખ નક્કી કરી દઈએ અને લગ્નનું આપણે નક્કી કરી દઈએ કે કઈ ચોઘડિયું આ છે તે છે.
હા, પૂછી લ્યો એને જ કે કઈ તારીખ નક્કી કરવી, તઈ તૈયારી કેમ કરશે અને કેવી રીતે કરશું, બધું એની પાસેથી જાણી લ્યો.
એ હું છું ને, હું છું ને, હું બધું કરાવી દઈશ.
હા,
હા
સારું સારું, thank you so much હો.
હા, ના thanks. આપણે આપણે ઘર જેવા સંબંધ છે ને, તો પછી.
હા, પણ બા, છોકરી સારી છે નહીં?
હા, સારી છે.
હેતલ, હા, ગઈ હતી?
હમ હમ જઈ આવીને
આ કેમ થયું?
છો અશોક, એકાબીજાને પસંદ પણ આવી ગયું છે અને હા, આદિભાઈના મમ્મીએ પણ હા પાડી દીધી છે અને દામિનીની જવાબદારી મેં લીધી છે.
અરે
હા, એમના બા તમને તો ખબર છે ને કેવા શકુ માણસ છે, કેટલી શંકા કરતા હતા, માંડ માંડ પાછા વાળ્યા મેં.
અરે બહુ જ બહુ જ બહુ જ તે સારું કામ કર્યું છે. Thank you, thank you very much.
No thanks. આપણે તો એક સારું કામ કર્યું છે ને અશોક?
હમ
હમ, તો હા, આદિભાઈના બા છે ને એ વિચિત્ર વિચિત્ર સવાલ કરતા હતા કે આ જવાબદાર કોણ રહેશે અને શું થશે ને આ લગ્નની તૈયારી, લગ્ન ફિક્સ થઈ ગયા તો એમની તૈયારી કોણ કરશે, આમને તેમને. એટલે મેં કહી દીધું કે દામિની તરફથી કોઈ પણ ફરિયાદ નહીં આવે અને જો આવશે ને તો એની જવાબદાર હું રહીશ.
બરોબર તે કીધું છે. કાંઈ ઉપાધિ છે ને એને કે કાંઈ ઉપાધિ નહીં કરતા તમ તારે.
હમ, અને બીજી વાત એ કે હા, લગ્નની તૈયારી પણ આપણે જ કરવી પડશે, જો ફિક્સ થઈ જશે ને ડેટ એટલે.
હા, તો લગ્નની તૈયારી હવે આપણે જ કરીશું ને. હા, જો લગ્નમાં છે ને જલસા જલસા ને જલસા જ કરવાના છે.
સાચી વાત છે. અશોક, તમારી વાત તો બરાબર છે કે જલસા જ કરવાના છે, પણ મને એક વાતનું ટેન્શન થાય છે કે કંઈ થશે તો નહીં ને?
હા હા. અરે
જો થશે ને તો આપણા સંબંધો બગડશે અને એ લોકોનો ભરોસો આપણી ઉપર જે છે ને આટલા વર્ષોનો, એ પણ તૂટીને રાખ થઈ જશે.
અરે મારી વાત સાંભળ, એને ખબર તો નહીં જ પડે, અને કદાચ ખબર પડે ને તો પણ આપણે કાંઈ વાંકમાં નહીં આવીએ, કારણ કે આ બધું કોણે કરવાનું કીધું તું? આદિભાઈ જ ને. તો પછી ક્યાં ટેન્શન જેવું છે?
સાચી વાત છે તમારી કે આ
હે, અને આપણે તો છે ને બે પ્રેમીઓને મળેવા છે.
તમારી વાત એકદમ રાઈટ છે, પણ આપણે તો બે બાજુથી ફસાયેલા છીએ. જો હા દામિની કંઈક ઊંધા ચીતું કરશે ને તો આપણો સંબંધ બગડશે, અને દામિની સાથે કંઈક એમના ઘરમાં પરિવારમાં વ્યવહાર ઊંધા ચીતો થશે ને તો આપણે દામિનીને શું જવાબ આપીશું?
હા, એ વાત તારી હાચી. તું આવું ને આવું જ વિચારજે.
પણ સોરી, બસ હવે નહીં વિચારું. જે થયું બધું સારું થયું અને એકાબીજાને ગમી પણ ગયું છે.
તો પછી હવે તું એમ વિચાર કરને કે એના લગ્ન થઈ જશે, પછી એનો હરિયો ભર્યો પરિવાર થશે, બસ સુખી શાંતિથી જીવન વિતાવશે.
અને
હે,
સાચી વાત છે તમારી. તો હું તો તમને એટલું જ કહીશ કે દામિનીને તમારી બેન બનાવી લેજો.
ચોક્કસ, કેમ નહીં.
તમને પણ એક બેન મળી જશે અને એને પણ એક સારો ભાઈ મળી જશે.
હા હા હા, હું એને બેન જ માનીશ. હા હા,
હા, અને બીજી વાત એ કે મેરેજમાં આપણીથી બનશે ને એટલું આપીશું આપણે.
અરે કેમ નહીં, જો ભલે આપણે અહીંયા ભાડે રહેતા હોય પણ આપણેથી જેટલી એની મદદ થાય ને એટલી કરીશું.
જો સાચી વાત છે તમારી, પણ મને તો હજી એક સવાલ આવ્યો, કંઈ ઊંચ નીચ થશે ને તો આપણે એક તો ભાડે રહીએ છીએ અને મકાન પણ ખાલી કરવું.
હા, હજી એક? અરે ભાઈ, એવું જો પાછું તું એ વિચારે સડી ગઈ તે ધારી છે હું? હે,
જો અશોક, મારા મગજમાં એકવાર વાત ઘૂસી ગઈ ને પછી એની એ જ ફર્યા કરે છે, ખબર નહીં શું થાય છે.
હું કાંઈ નહીં થાય, બસ સારા વિચાર કર અને ઘરમાં કામ હોય એ કરવા માંડ, બસ બીજું કાંઈ નહીં, સમજી તું? અને હવે છે ને એવો કાંઈ વિચાર નહીં કરતી, હવે એવા વિચાર કર કે એના જલ્દીથી જલ્દી લગ્ન થાય અને બસ એ છે ને ખુશીથી જીવવા મળે.
સાચી વાત છે, પણ હું શું પૂછતી હતી તમને?
હજી પૂછવું છે તારે?
એક જ સવાલ, એના મમ્મી પપ્પા સિરિયસલીમાં ખોવાઈ ગયા હશે કે અહીંયા જ હશે કે શું છે આ ચેપ્ટર?
બોલ. લે, હવે જો,
એમ જ કોઈ મા બાપ થોડી ના એની દીકરીને દીકરીને મૂકીને જતા રહે. અને કદાચ જો મૂકીને ના ગયા હોય તો કોન્ટેક્ટ તો કરે ને. એમની દીકરી, એમના મમ્મી પપ્પા ગયા એમને તો કેટલા વર્ષો થઈ ગયા, અત્યાર સુધી એમના મમ્મી પપ્પાને એમની દીકરીની યાદ નહીં આવી હોય?
હા, આ વાત તો વિચારવા જેવી છે હો, પણ હવે જી હોય ઈ. હવે
જે હોય એમ અશોક ન ચાલે ને.
હા, પણ હવે એ તો કઈ હવે આગળની તો કઈ આપણને કઈ ખબર નથી.
ખબર નથી, પણ હા તો ટેન્શનવાળી તો વાત છે.
હે,
અને દામિની દામિનીએ ક્યારેય એના મમ્મી પપ્પાને મળવા માટે કોન્ટેક્ટ કર્યો હશે કે નહીં કર્યો હોય?
અરે કર્યો તો હોય જ ને. હા,
તમે કેમ શ્યોર કહી શકો?
લે, માવતર કોને નો યાદ આવે? ઈ કોન્ટેક્ટ કરવાનો.
તો માવતરને એની દીકરી યાદ આવવી જોઈએ ને.
હવે એ તો ભગવાન જાણે હવે શું હોય, પણ અત્યાર સુધી તો આ દામિનીને ઓલું નથી કહેવત, રામ રાખે એને કોણ સાખે. હે, તો ભગવાનની દયાથી અત્યાર સુધી આમ બધી સેટ થઈ ગઈ.
હમ, સાચી વાત છે.
હે, હા.
યસ, ફાઇનલી આ લોકોનો મેસેજ આવી ગયો.
કોનો મેસેજ આવ્યો?
અરે આ બોમ્બે વાળી પાર્ટી હતી કે નહીં, એ લોકો માની ગયા છે અને હા ડીલ ફાઇનલ થઈ ગઈ છે.
મને તો થયું કોઈ છોકરીનો મેસેજ આવ્યો હશે.
હવે કોઈ છોકરી મને મેસેજ કરે, ભૂલમાં પણ ન કરે, એને ખબર પડી ગઈ છે કે મારા લગ્ન થઈ ગયા છે.
કઈ કહેવાય નહીં, કોઈ હોય ને એવી ચીપકું જે મેસેજ કર્યા કરતી હોય.
<laughs> હા, પણ એવી કોઈ ચીપકું છે નહીં. એક ચીપકું હતી જે મારી સાથે ચીપકી ગઈ. તું
એ તો મને ખબર પડી ગઈ કે તમે મારી વાત કરી એમ, પણ હું ચીપકું હતી?
હમ ના ના, તું લાગતી નહોતી ચીપકું છો, પણ જ્યારે તે પ્રપોઝ કર્યું ને ત્યારે મને લાગ્યું કે હા, આ ખરેખરમાં ચીપકું તો હતી જ.
હા, પણ મેં બહુ મોટી ભૂલ કરી નાખી ને. આ તમે કહ્યું હતું ને કે હું પ્રપોઝ કરવાનો જ હતો. ઉતાવળી ઉતાવળી થઈ ગઈ. રાહ જોઈ હોત ને તો આ બધું હું બોલત.
એ તારી ભૂલ હતી. હા, અને એ બધું છોડ, હું શું કહું છું કે ઘણા સમયથી આ બોમ્બેવાળા સાથે ઓછી ડીલ થતી હતી. આપણે જે કંઈ પણ માલ મોકલતા હતા ને એ બહુ ઓછી ક્વોન્ટિટીમાં એ લોકો લેતા હતા. હા, એમની પાસે તો છે ને પચાસથી સો જણા હશે મારી જેવા, જે આવા બધા કાચો માલ ત્યાં એમને પૂરો પાડતા હશે. પણ વિચાર કર, એ બધાને સાઈડ કરીને મને મોટા માલની ડીલ કરવા માટે કહ્યું છે. હા, મોટો ઓર્ડર આપ્યો છે. હવે તું વિચાર કર, હા હા, આપણને કેટલો પ્રોફિટ થવાનો છે.
સાચે જ?
હું તો એ વિચારીને આ દંગ રહી ગયો છું કે આ લોકો મહિનામાં એકાદ ઓર્ડર આપતા હતા, એની જગ્યાએ આખા મહિનાનો ઓર્ડર ફિક્સ કરી નાખ્યો છે. ખરેખર
તો હા, તો પાર્ટીની વાત કહેવાય ને. આ first of all congratulations.
Thank you. તમને પણ.
હા, ગમે એમ તોય હવે આપણા બંનેની કંપની કહેવાય ને.
હા, બને નહીં કહેવાય.
આ તમને એટલો મોટો ઓર્ડર મળ્યો છે એમાં મારો શું ફાયદો?
હા, કેમ ફાયદો તો થયો જ ને. વિચાર કર કે તું મારી વાઈફ, વિચાર શું કરવાનો, તું મારી વાઈફ જ છે ને. હા, તો પત્ની છો તો તારો પતિ કમાશે તો તું પણ કમાણી જ ને.
હું કંઈ કમાણી નહીં.
કેમ?
આ જે પૈસા આવશે એ તો તમે કંપનીમાં મૂકી દેશો.
તમે રાખશો. હા હા હા
હા, તો બ- હું શું કહું છું, જો આટલો મોટો ઓર્ડર મળ્યો છે, એ પણ મારી સાથે લગ્ન કર્યા ને પછી, તો એમાં મારો પણ હક હોવો જોઈએ.
હમ હમ
અ,
અચ્છા, તો હવે તમે હક માગશો, આ પ્રોફિટમાં ભાગ માગશો. વાહ જબરી! હા, તું તો સ્વાર્થી માણસ. મારી સાથે આ પ્રોફિટમાં નફો લેવા માટે, ભાગ પાડવા માટે લગ્ન કર્યા હતા, પચાસ પચાસ ટકા.
હો, કંઈ પણ નહીં બોલો. તમને એવું લાગે છે કે એટલે મેં લગ્ન કર્યા?
ના ના ના, હું તો મસ્તી કરતો હતો. તું માગી શકે છે, હકથી માગી શકે છે. હા દામિની, એ બધી વાત છોડ. હું શું કહું છું, હા, કામ તો આગળ વધવાનું જ છે. હા, આપણા વિના મેરેજ થઈ ગયા એટલે તું મારા માટે ખરેખર લકી છો, તો જ તે મને આ ડીલ ફાઇનલ થાય. બાકી આ ડીલ ફાઇનલ થાય એવું લાગતું નહોતું ખરેખર. હા, આપણું જામશે હવે.
તો હું તો કહું છું કે ફિફ્ટી ફિફ્ટી શું કામ? હવે એક કામ કરીએ, સેવન્ટી પર્સન્ટ હું રાખું, ત્રીસ ટકા તમે રાખજો.
હા, અ, અ, અ,
ઓર મે બી હંડ્રેડ.
કંઈ વાંધો નહીં, અ, જેવો તમારો હુકમ. અ, હું શું કહેતો હતો કે અરે યાર, હા, ફરી પાછી તું એ વાત ન કરતે.
મને શું ખબર કે તમે શું કહેતા હતા? હા,
એટલે મારું કહેવાનો મતલબ કે ફરી હું એમ પૂછતો હતો કે આપણે લગ્ન થઈ ગયા પછી કંઈ બહાર નથી ગયા, તો કંઈ વિચાર ને, પ્લાન કર ને, કંઈ બહાર જઈએ થોડા દિવસો માટે.
આ બહાર જવા માટે તો પહેલાં મારે વિચારવું પડે ને કે ક્યાં જવું, શું કરવું, ક્યારે જવું. હું વિચારીને કહીશ.
એટલું બધું વિચારીશ તો સમય જતો રહેશે જરા.
તો આજે જ જવાનું છે કંઈ?
ના ના, આજે નહીં, એટલે બહાર ફરવા માટે જવું છે દસ પંદર દિવસ માટે, તો એ પ્રમાણે તું કંઈ પ્લાન કર ને કે ક્યાં જઈએ, જ્યાં તને ગમતું હોય, તારી ઈચ્છા હોય કે મારે આ જગ્યા પર જવું છે.
સારું, તો હું આજે સાંજે વિચારીને કહીશ. હેપી?
સારું, ફાઇનલી હેપી.
પણ મારે તો મારા બોસ પાસે પરમિશન લેવી પડશે ને કે હું પંદર દિવસ ઓફિસે નહીં આવું.
હા, તો લઈ લેવાની, એમાં શું? એને કહેવાનું કે નવા નવા લગ્ન થયા છે, બહાર તો જવું કે નહીં? આખી જિંદગી કે તમારે ત્યાં કામ થોડી કરતી રહેવાની છું.
સાચું, આવું જ કહું ને?
હા, હિંમતથી કહી દેજે.
ઠીક છે.
બરાબર.
ઓફિસ મૂકી દઉં?
ના ના, એવું કામ ના મૂકી દેવાય. કામ મૂકી દઈએ તો નુકસાન જાય.
હમ ઓફિસે નથી જવાનું?
હમ? હા, બસ જાવ જ છું. ચલ, બાય.
બાય.
હા.
બા, તમે આવી રીતના સિરિયસ કેમ બેઠા છો? શું થયું છે? અને તમારા મોઢાના હાવભાવ તો જો, જાણે કે કોઈ ચિંતામાં હોય.
હા તો હોય જ ને, કહેતી હતી પહેલાં જ કે એમને એમ આપણે લગ્ન ન કરી નખાય, લગ્નનું નક્કી એ ન કરાય જ્યાં સુધી એના માવતર ન હોય. ચાલો એના મા બાપ આમ તેમ હશે, પણ બાકીના કોઈ કાકા મામાના તો સગાવાલા હોય કે ન હોય, કે સાવ એકલી જ છે એ? કોઈને બોલાવ્યા વિના બસ છોકરી ગમીને નક્કી કરી લીધું, કોઈએ મારી એક વાત સાંભળી નહીં.
પણ સારી તો છે, એમાં ક્યાં વાંધો છે વહુમાં?
સારી છે એટલે એ એકલ દોકલ છે, કાંઈ ખબર પડે કે નહીં? એકલ દોકલ છોકરી હોય એની આગળ પાછળ શું કાકા મામા કોઈનું કુટુંબ જ ન હોય? મામા મોસાળ જ ન હોય એનું?
હવે એણે કીધું કે કોઈ નથી અહીંયા.
હા, એણે કીધું ને માની લીધું કે એનું કોઈ નથી. જરાક તો આપણી અક્કલ ચાલે કે નહીં? આપણા કુટુંબમાં પણ, આપણા સમાજમાં પણ માનો કે કોઈ છોકરો કે છોકરી એકલી હોય તો એના માવતર ન હોય, પણ કાકાનું કુટુંબ, મામાનું મોસાળ કોઈક તો હોય ને એનું ધ્યાન રાખવાવાળું.
અરે પણ એના સંબંધી કોઈ ન હોય તો શું થઈ ગયું? આ હેતલે બધી જવાબદારી લીધી છે કે નહીં? અને આ વહુ પહેલેથી આ દામિની સાથે જ છે કંપનીમાં, તો પછી એમાં જોવાનું શું હોય? અને એકબીજા આખો દિવસ સાથે હોય છે અને એકબીજાના મન મળી ગયા છે, તો પછી એમાં આપણે બધું આડાપગ ન કરવાના હોય.
એકલા મન મળી ગયા કાંઈ ન થાય. આ કાલ સવારે મને લાગે છે કે જો ઉતનીત થઈને તો જુઓ તમે કે તમારી શું વલે થશે. અને તમે વાત કરો છો ઓલી હેતલની, હેતલ છે પડોશી.
હા
આજકાલના જમાનામાં તમને ખબર નથી, કોઈને ઘરમાં ઘૂસવું હોય ને તો એ આવી રીતે કોઈનો ને કોઈનો સાથ લે કે તું ચાલ ને હું તને પૈસા આપીશ, મારે આ ઘરમાં રહેવું છે ને ટકવું છે. એ પૈસાના વાંકે એ અહીંયા તો ભેરવી જાય. હવે કંઈક થાય તો હેતલ થોડી આવવાની હતી સુધારવા.
હા, પણ બા એણે તો કીધું કે કઈ તકલીફ પડે તો હું આવી જઈશ, અને પૈસાની વાત ક્યાંથી આવી? હવે એને કઈ થોડા પૈસા આપ્યા હશે એ લોકોએ?
હા બસ, તમે લોકો છે ને આવા ઘોડા જ ઘડે રાખો. અને આ હેતલ વી વરની નથી થઈ અને એની વાત માની લીધી. લ્યો કે હેતલે કીધું કે હું આવીશ ને મારી જવાબદારી, એ આવીને ઊભી રહેશે? ઝઘડા થશે તો, કંઈક લઈને ભાગી જશે તો, કંઈક ઊંચનીચ થશે તો એ આવવાની છે હેતલ?
બા પણ નાની ઉંમર છે, બરાબર છે, પણ એ પોતે મેરિડ તો છે ને. અનમેરિડ હોય ને તો એને ખબર ન પડે કાંઈ. હવે એના ઘરવાળાએ જે કીધું હશે એ કીધું આપણને.
લગ્ન કરેથી કોઈ સમજદાર નથી થઈ જતું. મેં એવા ઘણાય જોયા છે, લગ્નના દસ દસ વર્ષ પછી આવું બુદ્ધું હોય, ન ગત્તાગમ હોય, ન દુનિયાની કાંઈ ખબર હોય, હાવ એવા હોય ઘોઘા જેવા.
તો બા તમે એવું વિચારો છો કે આ વહુ આવી છે એ હાવ ઘૂઘી છે? સારી જ છે અને આદિત્યને પસંદ છે ને એટલે મને પણ પસંદ છે. પણ તમે આવું બધું કર્યા કરશો ને શંકા ને એવું બધું, તો મને એવું લાગે છે કે આ દામિની વહુ અને આદિત્યના છૂટાછેડા થઈ જાય વહેલા.
છૂટાછેડાની ક્યાં કરે તું? તું જોતી નથી ઘરમાં એના તેવર કેવા છે? અને એ આદિઓ લાવ્યો છે એટલે આપણાથી કાંઈ બોલાય નહીં, કારણ કે તરત એના કાન ભંભેરે, અને કાન ભંભેરે એટલે ઘરમાં પછી રોજની હોળીઓ અળગે. એ તો ઠીક છે, હું બધું સાચવી લઈશ, હું એનું ઘર નહીં ભાંગવા દઉં, પણ આ વાત મને ગમી નથી.
બા તમારા ન ગમવાથી ગમવાથી શું ફરક પડવાનો હતો? અને અત્યારના જમાનામાં છોકરા છોકરીને એકબીજાને પસંદ આવે ને તો લગ્ન કરી લે છે, અને જો વડીલો ના પાડે ને તો ભાગી પણ જાય છે, તો શું કરવાનું?
હા, ભાગી જાય, ભલે ભાગી જાય, પણ પાછળ વડીલો તો હોય, કાંઈ થાય તો એને ટેકો કરવા માટે. આ કોણ છે એની પાછળ? કોઈ નથી.
આપણે છીએ ને.
હા, આપણે છીએ, આપણે આદિ તરફથી છીએ, ઓલી તરફથી કોઈ નથી. રૂપાળી ભાળી નથી ને હા પાડી દીધી.
અરે બા, હા, દિન સુધી તમારી સામે કાંઈ બોયલી છે દામિની? આજ દિન સુધી બોયલી છે? કયો તમે?
બોલી હોય કે ન બોલી હોય, પણ મને ખબર નહીં કેમ ગમતું નથી. એ થોડી ઓછી દેખાવડી હોય ને તો હાલે, પણ એની આજુબાજુ તો કોક હોવું જોઈએ ને.
તમે એકની એક વાત લઈને બેઠા છો બા, કે આજુબાજુ કોઈ હોવું જોઈએ, હોવું જોઈએ. હવે સો હગાવાળા હોય અને ખરા સમય એ નો કામના તો પછી એ શું કામના, કયો?
સારું, મારું તો કોઈ માનવાના નથી. મારી ઉંમર, મારો અનુભવ, આ ગામના જોયેલા કિસ્સાઓ તમે કોઈ માનવાના નથી. એટલે હવે મારું બોલ્યું તો આમેય થૂક ઉડાડવા જેવું જ છે. જાઓ, તમને લોકોને જે સારું લાગે ને એ કરો, પણ મને કોઈ ફરિયાદ ન કરતા બસ.
શું થયું ભાભી, તમે આજે મને ઘરે બોલાવી?
જુઓ, હા, તમારા મેરેજ તો થઈ ગયા ને, અમારી આંખો ટાઢી થઈ, પણ તમારા ઘરે ડાઉટ તો નથી થયો ને કે આપણે જૂઠું બોલ્યા છીએ?
અ, ના ના, એવી કાંઈ પ્રોબ્લેમ તો નથી થઈ અને મને કોઈ કાંઈ પૂછ્યું પણ નથી. એ લોકો અંદર અંદર વાતો કરે છે પણ મને કાંઈ નથી કહેતા, એટલે કદાચ તો આ વાતનો ઇશ્યુ નહીં થાય.
સારું, સારી વાત કહેવાય આ કે હજી એ લોકોને કંઈ પણ વાતની જાણ નથી થઈ અને થવી પણ ના જોઈએ. જો એ લોકોને એ વાતની જાણ થશે ને તો અમે લોકો પ્રોબ્લેમમાં આવી જઈશું.
અ, ના ના, એવું કાંઈ નહીં થાય. હું તમારું નામ નહીં આપું અને તમે તો સારું કામ કર્યું છે. અમે બંને એકબીજાને પ્રેમ કરતા હતા, તમે તો અમને મળાવ્યા છે, તો તમને શું કામને અમે પ્રોબ્લેમમાં નાખીએ?
હમ સાચી વાત છે. હા, અશોક જ્યારે વાત લઈને આવ્યા હતા ને ત્યારે તો મેં ચોખ્ખી જ ના પાડી હતી કે નહીં, હું છે ને આવી બધી કોઈ જ વાત નહીં કરું. અને આવું એક તો ખોટું બોલવાનું, સાચું કહું ને તો મારે તો ખોટું બોલવું જ નહોતું, પણ અશોકના લીધે બોલવું પડ્યું. મારી પાસે તો ખોટું બોલાવડામાં આવ્યું છે.
આ જો માનું છું કે તમારે જૂઠું નહોતું બોલવું અને બોલવું પડ્યું, પણ જૂઠું બોલીને તમે કાંઈ ખોટું નથી કર્યું. કહેવાય છે ને કે જે જૂઠ બોલવાથી કોઈનું ઘર વસતું હોય ને તો એ જૂઠ જૂઠ ના કહેવાય.
સાચી વાત છે તારી. બાય the way, તારી મેરેજ લાઈફ કેવી ચાલે છે?
અત્યારે તો બધું જ બરાબર છે અને મને લાગતું નથી કે કાંઈ પ્રોબ્લેમ આવે. બસ આવી જ રીતે ઘર, સંસાર, ફેમિલી, બિઝનેસ બધું ચાલ્યા કરે એટલે બહુ બહુ.
સાચી વાત છે. આ બધા લોકો કહે છે ને કે લવ મેરેજ સક્સેસ નથી જતા. હા, જેની સાથે લવ કર્યો હોય કોકના કોક પાર્ટનરમાં તો ભૂલ હોય જ છે, પણ તમારે સારું છે, બંને સમજુ એટલે એકાબીજાને કંઈ પ્રોબ્લેમ જ ના થાય. હમણાં મારી ફ્રેન્ડના લવ મેરેજ થયા ને તો પંદર દિવસમાં તો બિચારીના ડિવોર્સ પણ થઈ ગયા.
જો કોઈ એકનો વાંક ના હોઈ શકે, સંબંધ વસ્તુ જ એવી છે, કોઈ એક બોલે અને સંબંધ તૂટી જાય એવું તો ક્યારેય ના બને. બંનેનો અડધો અડધો વાંક હોય.
સાચી વાત છે. હા, એક હાથે તાળી પડે ના પડે. એને એને બહાર રખડવા જોઈતું હતું અને એમના હસબન્ડને એવું ગમતું નહોતું. હા, જવાય, પણ નવ સાડા નવ થાય એટલે કોઈ પણ હોય એને ઘરે તો આવી જવું જોઈએ ને. અને આ મેડમ અડધી અડધી રાત સુધી મૂવી જોવા જતા, તો પછી એમ તો હવે મેરેજ પછી તો ના જ મેળ આવે ને.
હા, ખોટું બોલવાની ઈચ્છા તો મારી પણ નહોતી, પણ આદિએ કહ્યું કે એમણે બધું સેટિંગ કરી રાખ્યું છે. એમણે વિચાર્યું હશે કે જો જેવી વાત છે એવી વાત કરશે તો કદાચ એના ફેમિલીમાં બા અને મમ્મી બંને ના પણ માને, એટલે ખોટું બોલ્યા.
સાચી વાત. એ દિવસે જોણ કર્યો હતો ને ત્યારે જ હું ડરી ગઈ હતી. હા, એમના બા શંકાશીલ તો બહુ છે. હા, કેટલા સવાલો કરતા હતા. પછી છેવટે મારે જવાબદારી તો લેવી જ પડી ને. એમના ઘરમાં બધા સારા છે, પણ એમના બા એમના બા બહુ શંકાશીલ છે. જો સાચું કહું ને તો મને તો એક જ વિચાર આવે છે કે ભવિષ્યમાં પણ ક્યારેય કોઈ પ્રોબ્લેમ ના આવે, અને આવશે ને તો અમારે તો એક તો આ સોસાયટીમાં ભાડે રહેવું અને ઉપરથી ઘર ખાલી કરીને જવું, ઉપરથી અમારા વગોણા થવા, બહુ બધી પ્રોબ્લેમ ઊભી થશે.
ના ના, એવું ક્યારેય નહીં થાય. જુઓ, તમે અમારા માટે એટલું સારું કર્યું છે એટલે અમે ક્યારેય તમારા ઉપર કંઈ મુસીબત નહીં આવવા દઈએ. અને શું કામ ને મુસીબત આવે? હવે તો લગ્ન થઈ ગયા છે, કોઈને શું વાંધો હોય? અને જો એવું કંઈ થશે તો અમે લોકો ઘરમાં બેસીને બધા એકબીજા સાથે વાત કરી લઈશું.
હમ, બરાબર છે. મુસીબત આવે કહીને ના આવે, એ પણ એક વસ્તુ યાદ રાખજે. એવું નથી કે મેરેજ થઈ ગયા છે તો ક્યારેય કોઈ મુસીબતનો સામનો કરવો જ ના પડે.
પણ જ્યારે આપણો લાઈફ પાર્ટનર હોય, આપણી સાથે હોય ને આપણા સપોર્ટમાં હોય, તો મને નથી લાગતું કે કંઈ પ્રોબ્લેમ આવે.
હા, એ વાત તારી સાચી. ઘણી મુસીબતોમાં આપણો લાઈફ પાર્ટનર જ આપણી સાથે ના હોય ને તો આપણે સૌ ભાંગી પડીએ છીએ. હું કંઈ બનાવું?
ના ના, કાંઈ જરૂર નથી.